નમસ્કાર દોસ્તો હું ગોપાલ ઇટાલિયા આપણે સૌ જાણીએ છીએ કે ગુજરાતની અંદર રાજનીતિમાં ભ્રષ્ટ જૂઠી પાર્ટી એટલે કે બીજેપીએ ગુજરાતની જનતાને શોષણ કરવામાં ડરાવવામાં દબાવવામાં ધમકાવવામાં અને તાનાશાહી કરવામાં કોઈ કસર છોડી નથી પણ બીજેપી પાર્ટીની આટલી હદ સુધીની તાનાશાહી હોવા છતાંય આટલી હદ સુધી ગુંડાઓ જેવું વર્તન હોવા છતાંય ગુજરાતના કેટલાક યુવાનો ભાજપની આંખમાં આંખ નાખીને એને લલકારે છે ભાજપની છાતી ઉપર પગ રાખી અને ગુજરાતના કેટલાક તરવરિયા યુવાનો જનતા માટે લડાઈ લડી રહ્યા છે અને આ વાત જ ભાજપને ખટકે છે કે જાણે કે અંગ્રેજોનું શાસન હોય એવી રીતે મનફાવે એવું કરવાની એમને સત્તા છે તેમ છતાંય જયતરભાઈ વસાવા જેવા કે ગોપાલભાઈ કે ઈશુદાનભાઈ કે રાજુભાઈ કરપડા જેવા યુવાનો કેવી રીતે ભાજપ ની આંખમાં આંખ નાખીને બોલતા થયા છે અને ખટકે છે એટલે વારસદારો જેવા સરકારમાં બેઠેલા નેતાઓ જેમ અંગ્રેજો સત્તાનો ઉપયોગ કરતા હતા જેમ અંગ્રેજો પોલીસનો ઉપયોગ કરતા હતા જેમ અંગ્રેજો જેલનો ઉપયોગ કરતા હતા એવી જ રીતે આ અંગ્રેજોના સીધી લીટીના વારસદાર બીજેપીના નેતાઓ જેલ પોલીસ અને દંડા દુરુપયોગ કરી રહ્યા છે ગુજરાત ની અંદર આદિવાસી સમાજની ચેતના જગાડવાનું યુવાનો કામ કર્યું છે એવા આપણા સૌના અને અમારા નેતા આદરણી ચૈત્રભાઈ વસાવાની સાથે દ્વેષ ભાવનાથી અંગ્રેજી માનસિકતાથી અંગ્રેજોની માનસિકતાથી બીજેપી પાર્ટી અત્યારે બદલાની ભાવનાથી કામ કરી રહી છે

કોઈ પણ પ્રકારનું હલકામાં હલકું કૃત્ય જો ભાજપનો આદિવાસી સમાજનો નો અવાજ ઉઠાવે દાહોદમાં ચાલતી મનરેગા કૌભાંડ ઉજાગર કરે છોટાઉદેપુર નું સાયકલ કૌભાંડ જો ચૈતરભાઈ ઉજાગર કરે અલગ અલગ આદિવાસી વિસ્તારોમાં ચાલતી નકલી કચેરીઓને ઉજાગર કરે શિક્ષણના નામે ચાલતા ભ્રષ્ટાચારને ઉજાગર કરે આદિવાસી બાળકોના સારા ભવિષ્ય માટે એ સંઘર્ષ કરે તો અંગ્રેજોના સીધી લીટીના વારસદાર એવા ભાજપના કેટલાક નેતાઓના પેટમાં કેરોસીન રેડાય છે અને એટલે કાયદાનો દુરુપયોગ કરીને એન કેન પ્રકારે ચૈતરભાઈનો અવાજ દબાવવા માટેની કોશિશ થઈ રહી છે પણ એમ દંડાના જોરે સત્તાના જોરે જો અવાજ દબાય જ જતો હોત તો દેશ જ ક્યાં આઝાદ થવાનો હતો દંડાથી અવાજ આ દેશમાં દબાયો નથી અને દબાશે નહીં જેલની દિવાલોમાં છે વસાવાને દબાવી અને સમગ્ર આદિવાસી સમાજના અવાજને રૂંધી શકશે તો એ ક્યારેય શક્ય બનવાનું નથી આમ આદમી પાર્ટી ચૈતરભાઈ વસાવા અને ગુજરાતના આદિવાસી સમાજ સાથે મજબૂતીથી તાકાતથી ઊભી છે આજ ચૈતરભાઈ વસાવાના કેસમાં હાઈકોર્ટમાં સુનાવણી હતી ગઈ વખતે સુનાવણી જ્યારે હતી આની પહેલાની સુનાવણી ત્યારે સુનાવણી સમયે સરકારી વકીલે આવીને એવું કહ્યું કે સરકાર સરકારી વકીલ બદલવા માંગે છે નવી તારીખ આપો એટલે ગઈ વખતની સુનાવણી ન થઈ શકી અને આજની તારીખ પડી આજની તારીખે સરકારી વકીલ હાજર ન થયા એવું કહ્યું કે આજે સુનાવણી નહીં શકે આજે હડતાલ છે સરકારી વકીલને વળી હડતાલ કેવી આવે જે વકીલો બિન સરકારી નથી પ્રોફેશનલ પ્રેક્ટિસ કરે છે એ હડતાલનો ભાગ હોઈ શકે છે પણ સરકારી વકીલ હડતાલનું માણસ બળાત્કાર કરે તો ભાજપના મંત્રી સુધી છોડાવવા લાગી જાય છે પણ ચૈતરભાઈ વસાવાનો એક મામૂલી કેસમાં હાઈકોર્ટ જેવી અદાલતોમાં પણ તારીખ પે તારીખ તારીખ પે તારીખ કરાવી રહ્યા છે એક વખત પોલીસ હાજર ન રહે એક સુનાવણીમાં બીજી સુનાવણીમાં વકીલ હાજર ન રહે સરકારી ત્રીજી સુનાવણીમાં સરકારી વકીલ આવીને એવું કહે કે મારે નહીં હવે બીજો વકીલ સરકારી આવશે ચોથી સુનાવણીમાં પાછા સરકારી વકીલ હાજર ન રહે આવી રીતે કાયદાનો અને કાયદાની પ્રક્રિયાનો ભયંકર દુરુપયોગ કરીને ગુજરાતના આદિવાસી સમાજનું અપમાન કરવાનું ગુજરાતના આદિવાસી સમાજનો અવાજ દબાવવાનું કામ ભ્રષ્ટ જૂઠી પાર્ટી એટલે કે બીજેપીના કેટલાક હલકી માનસિકતા ધરાવતા નેતાઓ કરી રહ્યા છે અમને ગર્વ એ વાતનું છે કે અમારા નેતા ચૈતરભાઈ વસાવા અડીખમ યોદ્ધાની જેમ આજ ઉભા છે ભાજપની સત્તાની અંદર એ તાકાત નથી કે ચૈતરભાઈ વસાવા કે ઈસુદાન કે ગોપાલભાઈ જેવા નેતાઓને આંખમાં આંખ નાખીને બોલતા રોકી શકે એ અમારી તાકાત છે ભાજપની સત્તા કે ભાજપના દંડામાં એ દમ નથી કે અમારી જેવા યુવાનોને બોલતા રોકી શકે અમારી જેવા યુવાનોને આંખ ફાડીને જોતા રોકી શકે સમય આજ ભાજપની તાનાશાહીનો છે પણ સમય ક્યારે આવો નહીં રહે અન્યાય અત્યાચાર અને અનીતિનું શાસન ધ્વસ્ત થશે આ શાસન પરિભાંગ છે અને ગુજરાતની અંદર જનતાના શાસનનો ઉદય થશે